આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક પેડ મા કે નામના અંતર્ગત કાર્યક્રમમાં jamnagar મહાનગરપાલિકા દ્વારા આયોજિત હાપા ખાતે પ્લોટમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો. ગત વર્ષે ત્યાસી હજારની આસપાસ અલગ અલગ એનજીઓના સહાયથી અને વન વિભાગના સહયોગથી વૃક્ષારોપણ કરેલ અને આ ફેરે આ વર્ષે પાંચ લાખ વૃક્ષોનો jamnagar મહાનગરપાલિકા તથા અન્ય સંસ્થાઓ, વન વિભાગ દ્વારા અલગ અલગ પ્લોટોમાં અલગ અલગ જગ્યાએ કરવામાં આવવાનો છે. અને તદુપરાંત આ કાર્યક્રમમાં ઉપસ્થિત જામનગરના બંને ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, રેવાબા જાડેજા, કમિશનર સાહેબ, ડીએમસી સાહેબ, શહેરના અધ્યક્ષ બીનાબેન, ડેપ્યુટી મેયરશ્રી, ચેરમેનશ્રી, દંડકશ્રી અને અધિકારી અને પદાધિકારીઓ, કોર્પોરેટરશ્રીઓ હાજર રહેલા અને આ કાર્યક્રમ આજે અહીં પૂર્ણ કરેલ છે.
આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે જૂથ સત્તર ચેલામાં, ચેલાનું કેમ્પસ જે આપ જોઈ શકો છો, ખૂબ જ હરિયાળું કેમ્પસ છે. અગાઉથી જવાનોના સાથ સહકારથી અને જવાનોના પરિશ્રમથી અમારું બાણું એકરનું જે કેમ્પસ છે, આશરે દસ હજાર જેટલા વૃક્ષો છે. ખૂબ જ સુંદર અમારા કેમ્પસની અંદર જે બહુ રેર કહી શકાય એવા વૃક્ષો પણ ઉછેરવામાં આવેલા છે. અહીંયા લાઇનના જે બાળકો છે એ બાળકોને સિઝન સિઝનના ફ્રૂટ્સ પણ સાથે ખાવા મળે, કુદરત સાથે તાદાત્મ્ય જળવાય એના માટે અમારા કેમ્પસમાં ઓલરેડી જાંબુ, ગોરસ આંબલી, બોર, આંબલી, આંબા, રાયણ આ તમામ પ્રકારના વૃક્ષો ઉછેરવામાં આવેલા છે. આ ઉપરાંત જે બહુ ઓછી જગ્યાએ તમને જોવા મળશે એવા સીસમ, અર્જુન, સાદડ, કણજી, વડ આવા તમામ પ્રકારના વૃક્ષો છે. ઘણા બધા પક્ષીઓ અહીંયા નિવાસ કરે છે. આ કેમ્પસની અંદર મિયાવાકી ફોરેસ્ટ પણ ત્રણ જેટલા ઉછેરવામાં આવેલા છે. તો આજનો જે વિશ્વ પર્યાવરણ દિવસ છે એને એક અલગ થીમ આપી બાળકોને પોતાનો પોતાનું એક તાદાત્મ્ય અનુભવાય એના માટે પોલીસ લાઇનની અંદર જે અમારા કેમ્પસના બાળકો છે, બાળકોના નામ સાથે એક તકતી લગાવી અને બાળકો પાસે વૃક્ષોનું પ્લાન્ટિંગ કરાવવામાં આવ્યું છે અને બાળકો પોતાની પસંદના વૃક્ષો ઉગાડે, પોતાનું નામ સાથે હોય અને બાળકો તેને નિયમિત રીતે કાળજી લે. અને આ લાઈન જેમાં બાળકોનું નિવાસસ્થાન છે, બાળકો મોટા થાય, ક્યાંય પણ જાય તો પોતાનું ઝાડ છે એ પોતાની લાગણી અનુભવી શકે, અહીં એક જોડાણ અનુભવી શકે, એના માટે બાળકો દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આની અંદર બાળકોને સાથે સ્નેહભોજન પણ કરાવવામાં આવ્યું અને બાળકોનો કાર્યક્રમ છે. પર્યાવરણની જાળવણી એ વડીલો તો કરે જ છે, જવાનો પણ કર્યા કરે છે, પણ આગળની પેઢીને એક ક્લિયર મેસેજ જાય કે પર્યાવરણની જાળવણી કરીશું તો સૌના હિત માટે છે. એટલે બાળકોને આ કન્સેપ્ટ સાથે જોડવા માટે આયોજન કરવામાં આવેલું અને આજના આ કાર્યક્રમની અંદર આશરે સોથી દોઢસો જેટલા વૃક્ષો બાળકો દ્વારા ઉગાડવામાં આવ્યા છે. બાળકોનું નામ લખેલું છે અને આ બાળકો આ કેમ્પસની અંદર જે બીજા વૃક્ષો છે એનું પણ જતન કરે જ છે, ફળ, ફ્રૂટ, તમામ વાતાવરણનો લાભ લે છે, પણ કેમ્પસની અંદર પોતાનું ઝાડ છે એવી એક લાગણી બાળકોમાં જન્મે એના માટે આજનો કાર્યક્રમનું સમગ્ર આયોજન જૂથ સત્તર ચેલાના પરિવાર દ્વારા કરવામાં આવેલ છે.